થોડા મોડર્ન ટચ સાથે સંસ્કૃતને પ્રેઝન્ટ કરી શકું તો મને લાગે છે કે આજની પેઢી એની સાથે વધારે સારી રીતે જોડાઈ શકશે. આપણે સોનાને જેટલું કિંમતી ગણીએ છીએ એનાથી વધારે કિંમતી પુસ્તકોને ગણીએ તો જીવનમાં ઘણી બધી સમસ્યાઓનો પાર આપોઆપ આવી જાય.
રાધા, નમો નમઃ.
નમો નમઃ.
કેમ છો?
બસ એકદમ સરસ.
તમારી મનથી એવી ઈચ્છા છે કે સંસ્કૃતને આપણે પાયાનો વિષય બનાવીએ અને સંસ્કૃત ભાષાને આપણે જીવંત રાખવાનો પ્રયાસ કરીએ, તો આ મુહિમમાં તમારી સાથે કેટલા લોકો જોડાયેલા છે અને આ મુહિમને લઈને તમારું આગળનું શું પ્રયોજન છે?
સંસ્કૃત આમ તો એક એવી ભાષા છે ને જેના માટે મેં જ્યારે નક્કી કર્યું 10મા ધોરણ પછી કે હવે મારે આર્ટ્સ લેવું છે અને આગળ જઈને હું સંસ્કૃત ભણીશ, ત્યારથી મારી આજુબાજુ ઘણા બધા લોકો કહેતા કે સંસ્કૃત એ મૃત ભાષા છે.
અને અઘરી પણ એટલી સમજવા જઈએ તો.
હા, અઘરી એટલા માટે છે કારણ કે આપણને એનો અનુભવ નથી.
સાચી વાત.
મને લાગે છે ત્યાં સુધી, જ્યાં સુધી શાળામાં સંસ્કૃત જીવતું છે ત્યાં સુધી આપણી પાસે આગળ સ્કોપ્સ છે સંસ્કૃતને જીવતું રાખવાના. કારણ કે એક વિદ્યાર્થી આજે તો છઠ્ઠા સાતમાના બાળકો નીટ અને જેડબલઈની તૈયારી કરતા હોય છે, એમનો એક ગોલ ફિક્સ થઈ ગયો છે. એટલે 10મા ધોરણ પછી કે કોલેજમાં આપણે જો એમને સંસ્કૃત ઇન્ટ્રોડ્યુસ કરીએ તો એ વસ્તુ એટલી અસરકારક ન રહે. એટલે મારો પહેલો પ્રયત્ન એવો હોય છે કે બને એટલા નાના બાળકોને સંસ્કૃતથી અવગત કરવા. બાળકોને વાર્તાઓ ગમે છે, પંચતંત્ર ગમે છે, તો એમને કહો કે આ પંચતંત્રની વાર્તાઓ મૂળ સંસ્કૃતમાં આવી છે. મુગ્ધાવસ્થામાં રોમકોમ ગમે છે, રોમેન્ટિક સ્ટોરીઝ ગમે છે, તો એ અવસ્થામાં એમને કહો કે આપણી પાસે અભિજ્ઞાન શાકુંતલમ જેવી સુંદર પ્રેમ કથા સંસ્કૃતમાં છે.
યસ.
ઉંમરે ઉંમરના તકાજાની બાબતો આપણને સંસ્કૃતમાંથી મળી રહે છે. આ વસ્તુનો જો આપણે ફેલાવો કરી શકીએ તો મને લાગે છે સંસ્કૃત આટલી સદીઓથી, જો આટલા યુગોથી આમ તો કહી શકાય કે જો જીવતી છે, તો હવે પછીના 5-10 વર્ષોની આપણને ચિંતા શું કામ હોય? સંસ્કૃત હજી ઘણું લાંબુ જીવશે. હા, આપણા પ્રયત્નો માગશે અને માટે જ મારા પ્રયત્નો એવા રહ્યા છે કે હું એકદમ પરંપરાગત શૈલી અથવા તો માત્ર પરંપરાગત બાબતોમાં ન બંધાઈ જઈ અને થોડા મોડર્ન ટચ સાથે સંસ્કૃતને પ્રેઝન્ટ કરી શકું તો મને લાગે છે કે આજની પેઢી એની સાથે વધારે સારી રીતે જોડાઈ શકશે. તો મારા પીએચડીમાં પણ મેં એક રસપ્રદ વસ્તુ કરી છે. મારું પીએચડી છે બહુ અઘરી લાગે એવી તત્વજ્ઞાનની વાતો પર છે. ગૌડપાદ કારિકા અને યોગ વાસિષ્ઠ રામાયણ નામના બે ગ્રંથો છે. પણ આ બે ગ્રંથોમાં રહેલું તત્વજ્ઞાન જો આપણે સમજવું હોય ને તો આપણી પાસે એક હોલિવૂડની ફિલ્મ બહુ જ સરસ એક્ઝામ્પલ તરીકે છે, ઇન્સેપ્શન.
ઓકે.
ક્રિસ્ટોફર નોલાનની ફિલ્મ ઇન્સેપ્શન ઉપર મેં મારા પીએચડી થીસીસમાં એક આખું ચેપ્ટર ડિઝાઇન કરેલું છે, જેના પર હું હાલમાં કામ કરી રહી છું.
અચ્છા.
તો આ એક એવી ફિલ્મ છે કે જે આજના યુગમાં આજની જનરેશનને અપીલ કરે છે.
ઓલરેડી ક્રિસ્ટોફર નોલાનનું નામ પડે એટલે આપણું મગજ આમ એવા મૂડમાં આવી જ જાય. પછી જો ખબર પડે કે આમાં જે વિચાર છે એ તો મેરી હી દાસ્તા કો ઝરા સા બદલ કર મુઝે હી સુનાયા સવેરે સવેરે જેવી વાત છે, અને આટલું સુંદર તત્વજ્ઞાન એનાથી પણ ઊંડાણ સાથે આપણા પોતાના ગ્રંથોમાં છે, તો આઈ એમ વેરી શ્યોર કે બહુ બધા લોકોને આ વાંચવાની, જાણવાની ઈચ્છા થશે. અને લોકોને ધરાર પકડી પકડીને લાવવાની બદલે લોકો સ્વેચ્છાએ સંસ્કૃત તરફ વળે એવા રસ્તાઓ અપનાવીશું તો વધારે સાર્થક રહેશે.
જે રીતિ રિવાજ હોય છે કે ભાઈ સગાઈ વખતે વહુને જે ઓઢાવવાનું હોય છે, વહુને જે પહેરામણી કરવાની હોય છે, તેની સાથોસાથ આ વહુ એવા છે રાધા રાજીવ મહેતા કે જેઓને સાસરી પક્ષમાંથી તોલે તોલે પુસ્તકોનું પણ ભંડાર મળ્યો છે.
જી, એમાંથી ઘણા બધા પુસ્તકો એવા હતા કે જે મારી લાઇબ્રેરીમાં હોવા જ જોઈએ એવો મારો આગ્રહ હોય, જેમ કે સમગ્ર કાલિદાસ, કે કાલિદાસનું સંપૂર્ણ સાહિત્ય ઘરમાં હોવું જ જોઈએ, પણ મારી પાસે હજી સુધી અલગ અલગ પુસ્તકો સ્વરૂપે હતું, એક પ્રોપર સંપાદન સ્વરૂપે નહોતું. એ મારા કેટલાક પીએચડીના એવા પુસ્તકો કે જેની મારે જરૂર હોય રેફરન્સ માટે, એ બધા પુસ્તકો મને સગાઈમાં ભેટમાં આપ્યા અને એની મને અપરંપાર ખુશી છે. અને મને લાગે છે કે જો આવું પગલું દરેક ઘરમાં લેવાતું થઈ જાય તો આપણે સોનાને જેટલું કિંમતી ગણીએ છીએ એનાથી વધારે કિંમતી પુસ્તકોને ગણીએ તો જીવનમાં ઘણી બધી સમસ્યાઓનો પાર આપોઆપ આવી જાય.
મને અચ્છા, અત્યાર સુધીમાં તો હું સ્પર્ધામાં જ ખાલી પાર્ટિસિપેટ કરતી હતી, હવે કોઈ મને ઇન્વાઇટ કરે છે, કારણ કે મારામાં બોલવાની, વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લેવાની જે વાકછટા હતી એ મારી માટે કામ લાગી ગઈ.
એકચ્યુઅલી આ વાત ઘણા ઓછા લોકોને ખબર છે, પણ મારી સૌથી પહેલી જે વાયરલ સ્પીચ હતી, જો મને ગાંધી મળે તો, મને યુટ્યુબ નામનો શબ્દ જ ખબર નહોતી.
હા હમ હા
એવામાં અચાનક અમે લોકો એકવાર એક રેસ્ટોરન્ટમાં જમી રહ્યા હતા પરિવાર સાથે અને કોઈ આવીને કહ્યું કે અરે રાધા બેટા, હવે જુનાગઢ ખોબલા જેવડું ગામ છે, બહુ બધા લોકો એકબીજાને ઓળખતા હોય, એટલે કોઈ ઓળખીતા આવીને કહ્યું કે અરે રાધા બેટા, તારી સ્પીચ તો યુટ્યુબ પર બહુ ચાલી છે અને બહુ બધા વ્યૂઝ અને લાઇક્સ આપ્યા છે. અને હું એકદમ બ્લેન્ક ફેસ સાથે એમની સામે જોઉં છું કે ઓકે, શું એ વિડીયો ક્યારે વાયરલ થઈ, કોણે મૂકી, મને કંઈ જ આઈડિયા નથી. અને એ મારું એવું પહેલું એન્કાઉન્ટર હતું જ્યારે મને ખબર પડી કે અચ્છા, આટલા બધા લોકો મારી સ્પીચને પ્રેમ આપી રહ્યા છે. અને એ પછી ઘણી બધી જગ્યાએથી આમંત્રણ મળતા થયા, પણ દરેક વખતે મારું ફોકસ મારા કામ પર રહ્યું છે કે મને કયો વિષય મળે છે, એના પર હું શું ડિલિવર કરી શકું છું અને લોકોને મારા વક્તવ્યમાંથી કંઈક એવું મળે કે જે એમની અંદર ઉતરે. પછી એ માહિતી હોય, કંઈ લાગણી હોય, કંઈક એમ જ મજા આવી હોય એવી વાત હોય, પણ મારું ફોકસ હંમેશાથી મારા કામ પર રહ્યું છે અને એના કારણે ધીમે ધીમે વધારે ને વધારે જગ્યાએથી આમંત્રણ મળતા ગયા અને ધીમે ધીમે એક મારી સેમી પ્રોફેશનલમાંથી પ્રોફેશનલ કરિયર બની.
Thank you so much.
Thank you. મોદો મદીયઃ.
નમો નમઃ. તો દર્શક મિત્રો, આજની આ ખાસ રજૂઆત ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ તમને બની હશે, કારણ કે રાધા રાજીવ મહેતાને તમે સાંભળ્યા હશે, પરંતુ આજે તેઓના માધ્યમથી આપણે ઘણું બધું જાણ્યું અને એવી વાતો પણ જાણી કે જે કદાચ તમને ખબર ન પણ હોય. તો ફ્રેન્ડ્સ, હવે તમારે મોટિવેશનલ મેસેજ જોઈતું હોય તો તમારે ખાસ કરીને ગુજરાત ફર્સ્ટનો આ કાર્યક્રમ તો જોવો જ પડશે. નેક્સ્ટ એપિસોડમાં ફટાફટ મળીએ છીએ કોઈક નવા જ મોટિવેશનલ સ્પીકરની, તેઓની સાથેની આપણે વાતચીત પણ કરીશું. પરંતુ હાલ મને આપશો રજા અને આપ જોતા રહો Gujarat First, જે છે તમારી સાથે, તમારી માટે.